ખેરાલુ શહેરમાં પડેલા ખાડાઓ નગરપાલિકા દ્વારા પૂરવામાં આવ્યા. ખેરાલુ શહેરના માર્ગો પર છેલ્લા કેટલાક સમયથી ઠેર ઠેર ખાડાઓ પડી ગયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે બુધવારે બપોરના સમયે નગરપાલિકા દ્વારા ખેરાલુ શહેરની વૃંદાવન ચોકડી, ખોખરવાડા સંઘ, ખાડિયા, અંબાજી માતા મંદિરથી બસ સ્ટેશન તરફના રસ્તા અને શહેરના મુખ્ય માર્ગો પર ડામરથી ખાડાઓ પૂરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોને રાહત મળી હતી. જ્યારે આ કામગીરી દરમિયાન નગરપાલિકાના એન્જિનિયર વિરલભાઈ, કોન્ટ્રાક્ટર અને ભાજપના કોર્પોરેટરો અને સામાજિક કાર્યકરો કામગીરી દરમિયાન હાજર રહ્યા હતા. જ્યારે વધુમાં ગોવિંદભાઈ પ્રજાપતિએ નિવેદન આપ્યું હતું કે
ખેરાલુ નગરમાં છેલ્લા બે મહિનાથી અમારા બોર્ડની બેઠે ભારતીય જનતા પાર્ટીની અમારી નગરપાલિકા અને મારા સત્તર કોર્પોરેટર મિત્રો સતત ચિંતા કરી રહ્યા હતા નગરના નગરજનોની. વૃંદાવન ચાર રસ્તાથી બોર્ડિંગ છે બસ સ્ટેન્ડ સુધી મોટા મોટા કમર તૂટી જાય એવા ખાડા હતા, જેનો અમે મિત્રોએ મળી અને તાત્કાલિક યુદ્ધના ધોરણે ડોમરથી આ નગરમાં પેચ પૂરી અને ખાડા સરખા કરી આ નગરજનોની સુખાકારી માટે અને એસટી નિગમને પણ અંદર બેઠેલા લોકો ઊંઘ્યા હોય તો જાગી જાય એવી પરિસ્થિતિ હતી. હવે આ નગરની અંદર ખાડા એક એક સપનું બની જશે. આ ભારતીય જનતા પાર્ટીના સત્તર કોર્પોરેટરો રાત દિવસ જાગતા કોર્પોરેટરો આવે છે આ વખતે, એટલે જો ખાડો પડશે તો તાત્કાલિક યુદ્ધના ધોરણે પૂરવામાં આવશે. બીજું આ માધ્યમથી કહું છું કે અમે હમણાં નવી જે ગ્રાન્ટ આવી હતી યુડીપી અઠ્યાસી પચીસ છવ્વીસ, એમાં નગરના મેઇન રોડો બધા જ નવા લીધા છે, પણ એની પ્રોસેસ થતો થતો દિવાળી સુધીમાં આ નગરને અમે બધા જ નવા રોડ આપીશું અને અમારા કોર્પોરેટર ભાજપના મિત્રો તરફથી બહુ સારું આયોજન થયું છે અને બધા જોડે રહી અને આજે કામ કરાવીએ છીએ.